નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. ડિસેમ્બર બે હજાર પચીસમાં જે ration card ધારકો છે એમને કેટલું અનાજ મળવાનું છે, આની અંદર આઠ વસ્તુ જે છે તે મફતમાં મળવા જઈ રહી છે. તો આજે આપણી વિડીયોમાં આની એક્ઝેક્ટ ઇન્ફોર્મેશન લેવાના છીએ કે તમને તમારા ration card પ્રમાણે કેટલું રાશન જે છે તે મળી શકે છે. લાસ્ટ મહિનાની અંદર એટલે કે નવેમ્બરની અંદર જે છે અમુકને રાશન નહીં મળ્યું હોય, કેમ કે ફાળવેલો જથ્થો પચાસ ટકા જ હતો એના કારણે. પરંતુ ડિસેમ્બરમાં જે છે તે વધારો કરી દેવામાં આવ્યો છે. તો હવે તમને કેટલું રાશન મળશે અને કોને કોને મળશે, શું બધાને મળશે કે અથવા આની અંદર કટોતી કરવામાં આવી છે, એની પણ ચર્ચા કરવાના છીએ. તો હવે શરૂ કરીએ આજનો આ વીડિયો. ration card ધારકોને મળવા પાત્ર જથ્થો ડિસેમ્બર બે હજાર પચીસમાં વધારો કરી દેવામાં આવ્યો છે. આઠ વસ્તુ મફતમાં આપવામાં આવેલી છે. ડિસેમ્બર બે હજાર પચીસમાં મળવાપાત્ર જથ્થો એપીએલને, એપીએલ ટુને, બીપીએલને અને એએવાયને. ત્યાં સૌ પ્રથમ આપણે જે છે તે એપીએલ વનની અંદર શું શું વસ્તુ મળવા જઈ રહી છે. આ જથ્થો જે છે તે ચાર લોકો જેમના ઘરમાં હોય એમના માટેનો છે. જે પ્રમાણે માણસો વધશે ઘટશે એ પ્રમાણે અંદર ચેન્જીસ થઈ શકે છે. સૌ પ્રથમ એ છે કે સિંગતેલ જે છે બચત રહેલા પાઉચની મર્યાદા મુજબ ખાદ્ય તેલની ફાળવણી કરવામાં આવેલી છે. જે પાઉચો બચ્યા છે તેલના ની ફાળવણી કરવામાં આવી છે. આ એક કિલો તમને મળી જશે સો રૂપિયાના ભાવથી. ત્યારબાદ તુવેર દાળ જે છે તે મળી જવાની છે. આ પણ રહેવાની છે એક કિલો પચાસ રૂપિયાના ભાવથી. ત્યારબાદ જે છે આખા ચણા જે છે તે મળી જવાના છે એક કિલો ત્રીસ રૂપિયાના ભાવથી. પીએચપી ઘઉં મળી જવાના છે આઠ કિલો જીરો રૂપિયાની પ્રાઇસ ઉપર અને ડબલ ફોર્ટિફાઈડ મીઠું જે છે તે પણ મળી જવાનું છે એક કિલો એક રૂપિયાના ભાવથી. આ હતું એપીએલ વનનું. ત્યારબાદ એપીએલ ટુ જે છે એમને શું શું મળવાપાત્ર રહેશે, તો એમને સિંગતેલ મળવાપાત્ર રહેશે એક કિલો સો રૂપિયાના ભાવથી. ત્યારબાદ તુવેર દાળ મળવાપાત્ર રહેશે એક કિલો પચાસ રૂપિયાના ભાવથી. આખા ચણા મળવાપાત્ર રહેશે એક કિલો ત્રીસ રૂપિયાના ભાવથી. પીએચપી ઘઉં મળવાપાત્ર રહેશે આઠ કિલો જીરો રૂપિયાની પ્રાઇસ ઉપર અને ડબલ ફોર્ટિફાઈડ મીઠું પણ અંદર મળવાપાત્ર રહેવાનું છે એક કિલો એક રૂપિયાની પ્રાઇસથી. ત્યારબાદ જોઈએ તો બીપીએલ કાર્ડ ધારકો છે એમને શું શું વસ્તુ મળવાપાત્ર રહેવાનું છે, તો એમને સિંગતેલ મળશે એક કિલો એ સો રૂપિયાના ભાવથી. ત્યારબાદ તુવેર દાળ મળવાપાત્ર રહેશે એક કિલો પચાસ રૂપિયાના ભાવથી. આખા ચણા મળવાપાત્ર રહેશે એક કિલો ત્રીસ રૂપિયાના ભાવથી. પીએચપી ઘઉં મળવાપાત્ર રહેશે આઠ કિલો જીરો રૂપિયાના પ્રાઇસ ઉપર. ડબલ ફોર્ટિફાઈડ મીઠું મળવાપાત્ર રહેશે એક કિલો એક રૂપિયાની પ્રાઇસ ઉપર. અને લાસ્ટ જે છે એ કે ખાંડ મળી જવાની છે એક કિલો અને ચારસો ગ્રામ બાવીસ રૂપિયાના પ્રાઇસથી. આ થઈ બીપીએલની વાત. હવે એએવાયની અંદર શું શું મળવાપાત્ર રહેવાનું છે, તો એએવાયના જે ration card ધારકો છે એમને સિંગતેલ મળી જશે એક કિલો સો રૂપિયાના ભાવથી. તુવેર દાળ મળી જવાની છે એક કિલો પચાસ રૂપિયાના ભાવથી. ખાંડ હંડ્રેડ પર્સન્ટ મુજબ ફાળવણી કરવામાં આવી દીધેલી છે, તો તમને એક કિલો ચારસો ગ્રામ પંદર રૂપિયાના ભાવથી મળી જવાની છે.
અંત્યોદય ઘઉં મળી જવાના છે પંદર કિલો જીરો રૂપિયાની પ્રાઇસ ઉપરથી. આખા ચણા મળી જવાના છે એક કિલો ત્રીસ રૂપિયાના ભાવથી અને ડબલ ફોર્ટિફાઈડ મીઠું એક કિલો મળી જવાનું છે એક રૂપિયાના ભાવથી. તો તમામ વસ્તુ જે છે તે મળી જવાની છે. એવાયના, બીપીએલ અને એપીએલ બધાને જે છે તે આ વસ્તુ મળી જવાની છે. તો આ વિડીયોને શેર કરી દો જેથી તમામ ration card ધારકો છે એમને આની ઇન્ફોર્મેશન મળી રહે અને પોતાનું રાશન જે છે તે ઝડપીથી ઝડપી મેળવી શકે. Thank you thank you so much for watching.